બોલો.
હંસાબેન પટોરિયા, મોહનદીપમાં રહીશ રહું છું. હું આવું છું દોઢક મહિના ત્યાં, પણ અઠવાડિયામાં એકાદ વખત તો ન જ આવું, એટલે નિયમિતતા નથી એમ. કાલ હાથ ફેરવા એમાં હું નહોતી, એટલે કે ભાઈએ કીધું ને હાથ ફેરવા હોય એને જ આ કસરત કરવાની, પણ ન ફેરવા હોય તો કર્યા તો રાખી. એટલે આનેથી બહુ લાભ થાય છે. પાંચ વર્ષથી અહીંયા યોગા છે, હું જોવ જ છું, હું કાયમ ગાર્ડનમાં આવતી જ, પણ આમાં ટાઈમ સેટિંગ ન થતો ને એટલે ન આવતા. હવે એમ થયું કે હવે ટાઈમ સેટિંગ ગમે એમ કરીને કરવો જ છે એમ. સવારે પોણા ચારે ઉઠી નાહી ધોઈને બધું કરીને પછી અહીંયા આવી, તો આળસ નથી થતી. આ દોઢ મહિનાથી આવું છું એમાં ભલે રેગ્યુલર નથી, પણ એમ કે આળસ નથી થતી. કદાચ ને કલાક ઊંઘ થાય ને તો આમ ફૂર્તિ જ રહે છે એમ. બે વાગે સૂતા હોય ને કદાચ પોણા ચારે ઉઠવું હોય ને તો ઉઠાઈ જાય. હું તો એમ જ કહું છું કે અમારી તો ઉંમર છે અઠાવન વર્ષની, પણ આ આ બધું એમ કે નાનાને કરવાનું છે, કારણ કે અમારે તો શું થાય, શરીર ઘટે કે ન ઘટે એની કાંઈ ફિકર ન હોય, પણ એ કંઈ રોગ ન આવે, હાથ પગ કે કાંઈ શરીર ન દુખે, આમનાન એમ કે નિરોગી રહે અને એમનાન વયા જાય એવી અમારી ઈચ્છા છે. પણ નાની બાયુને અટાણે જુઓ ને તો અમાર કરતાં નાની બાયુને હાથ પગ આ તે બધુંય દુખતું હોય, એટલે એને જ ખાસ આવવાની જરૂર છે એમ. આનેથી ઘણો લાભ થાય છે એ મને એમ કે દોઢ મહિનામાં ખબર પડી ગઈ એમ.